નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ સાતનો વિષય ગુજરાતીનું પ્રકરણ છ અવિરામ યુદ્ધના સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન નંબર એક, આપેલા શબ્દોના દરેક મૂળાક્ષરો પરથી નવો શબ્દ બનાવો. ઉદાહરણ છે અવિરામ, તો અ ઉપરથી અનિલ, વી ઉપરથી વિરલ, રા ઉપરથી રાક્ષક રાક્ષસ અને મ ઉપરથી મનુષ્ય. એવી રીતે પ્રથમ શબ્દ છે દરિયો, તો દ ઉપરથી દમણ, રી ઉપરથી રીંછ અને યો ઉપરથી યોદ્ધા. બીજો શબ્દ હિમાલય, તો હી ઉપરથી હિતેશ, મા ઉપરથી માણસ, લ ઉપરથી લલાટ અને ય ઉપરથી યતીશ. ત્રીજો શબ્દ માછીમાર, તો મા ઉપરથી માખણ, છી ઉપરથી છીંક, મા ઉપરથી મામા અને ર ઉપરથી રતન. ચાર ભગવાન, તો ભ ઉપરથી ભયંકર, ગ ઉપરથી ગર્જના, વા ઉપરથી વાહન અને ન ઉપરથી નદી. આગળ જોઈએ પ્રશ્ન બે, ઉદાહરણ મુજબના શબ્દો પાઠ્યપુસ્તકમાંથી શોધીને લખો. ઉદાહરણ છે ઉપરા ઉપરી, ઉછળી ઉછળી, ટોળે ટોળા, દૂર દૂર, દોડી દોડી, રામ રામ, બૂમાબૂમ, વહેલું મોડું, ડુંગર ડુંગર, એક એક, આકાશ પાતાળ, પરંપરા, માછીમાર અને હાલક ડોલક. હવે પ્રશ્ન ત્રણ જોઈશું. તો સમાનાર્થવાળા શબ્દોની જોડ નીચે લીટી દોરો. તો મોજા એટલે દરિયાના મોજા, મોજા એટલે મોઢ અને મોજા એટલે મોજ મજા. તો આમાં સમાનાર્થવાળો શબ્દ છે મોજા એટલે દરિયાના મોજા. તે પ્રચંડ એટલે તાકાત, પ્રચંડ એટલે પ્રકાર કે પ્રચંડ એટલે ભયંકર, તો પ્રચંડ એટલે ભયંકર. પછી આક્રંદ એટલે આકરું, આક્રંદ એટલે અવાજ કે આક્રંદ એટલે વિલાપ, તો આક્રંદ એટલે વિલાપ. ગેલસા એટલે ડહાપણ, ગેલસા એટલે ગાંડપણ કે ગેલસા એટલે શાણપણ, તો ગેલસા એટલે ગાંડપણ. મશગુલ એટલે લીન, મશગુલ એટલે મસ્તી અને મશગુલ એટલે મશરૂમ, તો મશગુલ એટલે લીન. અવાજ એટલે ધ્વનિ, અવાજ એટલે આકાશ અને અવાજ એટલે અવની, તો અવાજ એટલે ધ્વનિ. આગળ જોઈએ પ્રશ્ન ચાર, આપેલા શબ્દોના સરખા અર્થવાળા શબ્દો શોધીને લખો. તો કૌંસમાંના શબ્દો છે વહાણ, સમુદ્ર, નાદ, મરણ, નાવ, જળ, આનંદ, આબ, સાગર, હરખ, અવસાન, ગગન, ધરા, સલીલ, રવ અને જમીન. તો ઉદાહરણ છે પવન, પવન એટલે અનિલ અને સમીર. દરિયો, દરિયો એટલે સમુદ્ર અને સાગર. અવાજ એટલે નાદ અને રવ.
હોડી, હોડી એટલે વહાણ, નાવ. ખુશી, ખુશી એટલે આનંદ અને હરખ. મૃત્યુ એટલે અવસાન, મરણ. આકાશ એટલે આભ અને ગગન. ધરતી એટલે ધરા, જમીન. પાણી એટલે જળ અને સલીલ. પ્રશ્ન પાંચ જોઈએ. આપેલા શબ્દોવાળા વાક્યો પાઠમાંથી શોધીને લખો. કૌંસમાંના શબ્દો છે માછીમાર, રાક્ષસ, રુદન, તુમુલ યુદ્ધ, કરુણ અને આક્રંદ. ઉદાહરણ છે મનુષ્ય, તો મનુષ્ય હાર્યો, દરિયો જીત્યો. તો એ તે વાક્ય છે માછીમાર, તો માછીમારના કુટુંબના માણસો ટોળે ટોળા મળીને દરિયા પાર ગયેલા પોતાના આદમીઓની રાહ જોતા ઊભા રહે છે. બીજો શબ્દ છે રાક્ષસ, તો વાક્ય શોધીએ કે રાક્ષસની ચીસો હોય તેમ પવન સુસવાટા બોલાવતો હતો. ત્રીજો શબ્દ છે રુદન, તો ટોળામાંથી રુદનના અનેક સ્વરો છૂટ્યા. ચોથો શબ્દ તુમુલ યુદ્ધ, તો એકીટશ માણસનું અને કુદરતનું તુમુલ યુદ્ધ નિરખી રહ્યા. આગળ જોઈએ પ્રશ્ન વાક્ય શબ્દ પાંચ કરુણ, તો પેલા મા દીકરાનું હૈયું કાટે એવું કરુણ આક્રંદ, પોતાના પ્રચંડ અવાજથી દાબી દેતો દરિયો. છઠ્ઠો શબ્દ આક્રંદ, તો પેલા મા દીકરાનું હૈયું ફાટે એવું કરુણ આક્રંદ, પોતાના પ્રચંડ અવાજથી દાબી દેતો દરિયો. પ્રશ્ન છ જોઈશું. આપેલા શબ્દ જૂથમાંથી શબ્દ જુદો પડતો શબ્દ શોધી ઉદાહરણ મુજબ એક વાક્ય બનાવો. ઉદાહરણ છે મોતી, શૃંખલા, શંખ, હીરા અને શાલિગ્રામ. તો અલગ પડતો શબ્દ છે હીરા. વાક્ય કરી વાક્ય પ્રયોગ કરીએ કે રાજાએ રાણીને હીરાનો હાર ભેટ આપ્યો. એ રીતે શબ્દો છે કરોળિયો, માછલી, કરચલો, મગર અને કાચબો. તો અલગ પડતો શબ્દ છે કરોળિયો. વાક્ય પ્રયોગ કરીએ કે કરોળિયો પાણીમાં જીવી શકે નહીં. બીજા નંબરમાં શબ્દો છે પર્વત, પહાડ, ડુંગર, ગીરી અને ઢગલો. તો અલગ પડતો શબ્દ ઢગલો. વાક્ય પ્રયોગ, દરિયાના મોજા જાણે પાણીના ઢગલા જેવા ઊંચા ઊંચા લાગતા હતા. ત્રીજા શબ્દો છે નદી, દરિયો, સાગર, સમુદ્ર અને સિંધુ. તો અલગ પડતો શબ્દ નદી. વાક્ય પ્રયોગ કરીએ કે નદી શાંત વહેતી હતી. ચોથા શબ્દ છે હિમાલય, પાવાગઢ, જૂનાગઢ, ગિરનાર અને શેત્રુંજય. તો અલગ પડતો શબ્દ છે હિમાલય. વાક્ય પ્રયોગ કરીએ, હિમાલય ભારતના ઉત્તર ભાગમાં આવેલા વિશાળ અને બરફથી ઢંકાયેલા પર્વતોની શૃંખલા છે. આગળ જોઈશું. પાંચમો શબ્દ છે તટ, તળાવ, કિનારો, તીર અને કાંઠો. અલગ પડતો શબ્દ છે તળાવ. વાક્ય પ્રયોગ કરીએ કે અમારા ગામમાં એક મોટું તળાવ છે, જ્યાં લોકો સવારમાં જળક્રીડા કરવા જાય છે.
પ્રશ્ન નંબર સાત જોઈશું. આપેલા પ્રશ્નોના જવાબ લખો. વાક્ય નંબર પ્રશ્ન નંબર એક, છોકરાના પિતા દરિયામાં મૃત્યુ પામ્યા હતા છતાં પણ એક વર્ષ પછી તે દરિયો ખેડવા શા માટે ગયો? તો છોકરાના પિતા દરિયામાં મૃત્યુ પામ્યા હતા છતાં પણ એક વર્ષ પછી તે દરિયો ખેડવા ગયો, કારણ કે દરિયાનું કામ તેના પૂર્વજોની પરંપરા છે અને બીકના માર્યા આ ધંધો છોડવું એને નાક કપાવવા જેવું લાગે છે. પ્રશ્ન નંબર બે, એકમના આધારે તોફાની દરિયાનું વર્ણન લખો. તો ડુંગર જેવા મોજા, પવનના સુસવાટા, મોજા ઉછળી ઉછળીને ખડકમાં પછડાઈને મોટા અવાજ સાથે ધસારાબંધ પાછા જાય છે. હિમાલય જેવડા મોજા ઉપર ચડીને પછડાય છે. પ્રશ્ન નંબર ત્રણ, દરિયાખેડૂને બીજા કયા કયા નામે ઓળખવામાં આવે છે? તો દરિયાખેડૂને માછીમારના નામે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર ચાર, માણસ હાર્યો અને દરિયો જીત્યો એવું લેખકે કયા અર્થમાં કહ્યું છે? તો માણસ હાર્યો અને દરિયો જીત્યો એમ લેખકે કહ્યું કારણ કે માણસે અનેક પ્રયત્ન કર્યા છતાં કુદરત સામે હારી ગયો. દરિયો મનુષ્યના બળથી વધારે શક્તિશાળી સાબિત થયો. પ્રશ્ન પાંચ, અવિરામ યુદ્ધ શીર્ષક યોગ્ય છે, શા માટે? તો અવિરામ યુદ્ધ શીર્ષક યોગ્ય છે કારણ કે દરિયાના મોજા અને માનવી વચ્ચે સતત યુદ્ધ ચાલે છે, જે ક્યારેય અટકતું નથી. પ્રશ્ન આઠ, પુસ્તકાલયમાંથી દરિયાઈ કથાઓના પુસ્તકમાંથી તમને ગમતી એક વાર્તા અથવા કથા અલગ કાગળમાં લખી તમારા શિક્ષકશ્રીને બતાવો. તો તમારે બાળદોસ્તો આટલું કાર્ય તમારે જાતે કરવાનું છે, બરાબર? પ્રશ્ન નવ, મોબાઈલ પર ઇન્ટરનેટના માધ્યમથી ખારવાના ગીતો સાંભળી તમને ગમતું એક ગીત લખી વર્ગખંડમાં રજૂ કરો. તો આ લખ્યું છે થોડુંક કે મારું વહાણ ગરગે ગરગે ચડે, દરિયે મોજા કરે મજા, અમે દરિયાના દીકરા, દરિયો અમારો રાજા. પ્રશ્ન નંબર દસ, બોક્સમાં હોડીનું ચિત્ર દોરી આપેલા શબ્દોમાંથી દરિયાને લગતા શબ્દો હોડીમાં લખો અને કુદરતી દ્રશ્યનું ચિત્ર દોરી તેમાં તેને લગતા શબ્દો લખો. તો શબ્દો આપેલા છે આપણને, ફક્ત આપણે લખવાના છે ચિત્ર દોરીને. તો શબ્દો છે સાગર ખેડૂ, સંધ્યા, સૂર્ય, વૃક્ષ, પાણી, નદી, ભરતી, દીવાદાંડી, માછલી, પશુ, ઓટ, પક્ષી, હલેસા, પહાડ, મોજા, ફૂલો, ગોવાળ, ઘર, હોકાયંત્ર, લંગર, બળદગાડું, બંદર અને ગોદી. તો જો અહીંયા હોડીનું ચિત્ર દોર્યું છે અને કુદરતી ગામનું ચિત્ર દોર્યું છે, બરાબર? તો હોડીના ચિત્રમાં લખીશું કે સાગર ખેડું, પાણી, ભરતી, દીવાદાંડી, માછલી, ઓટ, હલેસા, મોજા, હોકાયંત્ર, લંગર, બંદરને ગોદી. જ્યારે કુદરતી સૌંદર્યમાં લખીશું સંધ્યા, સૂર્ય, વૃક્ષ, નદી, પશુ, પક્ષી, પહાડ, ફૂલો, ગોવાળ, ઘર અને બળદગાડું. તો બાળ દોસ્તો, અહીં આપણો વીડિયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONને સબસ્ક્રાઈબ કરો. અને જો આપ મારી ચેનલમાં નવા હોય અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.